નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક આવેલ madhiya ગામના આધેડનો પૂરના પાણીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. Bhavnagar જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે મોટાભાગના ગામોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. bhalના madhiya ગામમાં પણ 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. પૂરની સ્થિતિમાં madhiya ગામના ખીમજીભાઈ શામળભાઈ સોલંકી ઘરે પરત ન ફરતા પરિવાર અને ગ્રામજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. શોધખોળ દરમિયાન ખીમજીભાઈ મૃત હાલતે પૂરના પાણીમાંથી મળી આવતા તેમના મૃતદેહને bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ખીમજીભાઈ સોલંકીનું મૃત્યુ થતાં પરિવાર અને ગ્રામજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી.